પ્રજા તો ભયંકર હેરાન થઈ ગઈ છે. અમે પંચાયત તરફથી પણ અમે એક બે વખત લેટર લખીને જાણ કરી છે કે ભાઈ, તમે આનો સત્વરે એનો તાત્કાલિક એનો, હા, એમને ટેકનિકલ ખોટી રીતે આ હેરાન કરવાના પ્રયત્નો, બીજું કંઈ છે નહીં.
નિરાકરણ કરો. આ લોકો
ટેકનિકલ એવી કંઈ એરર છે જ નહીં અહીંયા.
શું રજૂઆત?
પંચાયત તરફથી અમે આરએમસીને રજૂઆત કરેલી છે સ્ટેટ હાઈવેને, અને હવે અમે મુખ્યમંત્રીને લેટર લખવાના છીએ તો ભાઈ, ટૂંક સમયમાં અમે મુખ્યમંત્રીને લેટર કે આ ક્રિયા પૂરી થઈ જાય તો હવે પુલનું કામ થયું નથી, 10-15% થયું.
મહેસાણામાં R&B વિભાગની ઘોર બેદરકારી, 18 મહિનાની મુદત પૂરી છતાં બ્રિજનું કામ માત્ર 20%. મહેસાણામાં રોડ અને બિલ્ડિંગ વિભાગની કામગીરી સામે ફરી એકવાર અનેક સવાલો ઉઠ્યા છે. વિકાસના કામોમાં કેવી રીતે આયોજનનો અભાવ અને સરકારી બાબુઓની બેદરકારી પ્રજા માટે મુસીબત બને છે, તેનો વધુ એક જીવતો અને જાગતો નમૂનો મહેસાણા અને ઊંઝા હાઈવે ઉપર જોવા મળ્યો છે. 18 મહિનામાં જે કામ પૂરું કરવાનું હતું તે મુદત વીતી ગયા બાદ પણ અધૂરું છે. શું છે આ સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં. આ દ્રશ્યો છે મહેસાણા ઊંઝા હાઈવે ઉપર આવેલા ભાંડુ ગામ પાસે બની રહેલા બ્રિજના, જ્યાં તંત્રની લાલિયાવાડી સ્પષ્ટ દેખાઈ રહી છે. આ બ્રિજનું કામ પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરને 18 મહિનાની સમય મર્યાદા આપવામાં આવી હતી, પરંતુ આજે 19 મહિનાનો સમય વીતી ગયો હોવા છતાં સ્થિતિ એ છે કે કામગીરી માત્ર 20% જ પૂર્ણ થઈ છે. કામગીરીમાં વિલંબ પાછળ ફરી એકવાર તંત્ર દ્વારા ટેકનિકલ ક્ષતિનું બહાનું આગળ ધરવામાં આવ્યું છે. જાણવા મળતી વિગતો મુજબ બ્રિજની કામગીરીમાં વીજ લાઇન નડતરરૂપ બની રહી છે. જોકે અહીં સવાલ રોડ અને બિલ્ડિંગ વિભાગના આયોજન ઉપર ઉઠી રહ્યા છે. વીજ લાઇન હટાવ્યા વિના જ કામ શરૂ કરી દેવાયું અને હવે જ્યારે થાંભલા નડી રહ્યા છે ત્યારે કામગીરી લટકાવી દેવામાં આવી છે. અધિકારીઓના અણધર આયોજનનું પરિણામ પ્રજા ભોગવી રહી છે. બ્રિજનું કામ રખડી પડતા હજારો વાહન ચાલકો અને ભાંડુ ગામના સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડાયવર્ઝન અને ખરાબ રસ્તાઓના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે ગામના સરપંચ હવે આ મામલે આરપારની લડાઈ લડવાના મૂડમાં છે. આ મુદ્દે સરપંચ કમલેશ પટેલે શું કહ્યું, જુઓ આ અહેવાલમાં.
આ આખો જે બ્રિજની કામગીરી છે 18 મહિનામાં પૂર્ણ કરવાની હતી, આમ છતાં 19 મહિના થયા, હજુ 10% કામ પૂર્ણ થયું નથી. તો આ બાબતને શું ગણી શકાય? પ્રજા કેવી રીતે હેરાન થઈ રહી છે?
આ બાબતને એવી રીતે ગણી શકાય કે પ્રજા તો ભયંકર હેરાન થઈ ગઈ છે. અમે પંચાયત તરફથી પણ અમે એક બે વખત લેટર લખીને જાણ કરી છે કે ભાઈ, તમે આનો સત્વરે એનો તાત્કાલિક એનું નિરાકરણ કરો, પણ આ લોકો સાંભળતા જ નથી આ બધા. અને વારે ઘડી અહીંયા મેન હાઈવે પર ટ્રાફિકનો પ્રશ્ન બહુ મોટો થઈ ગયો. તો લોડિંગ ગાડીઓ હોય, હવે બમ્પ બનાવે એટલે બમ્પની જગ્યાએ કોઈક વખત એ કારણ ગાડીનો ઓવરલોડ હોય તો બંધ થઈ જાય છે કે કોઈ પાટા તૂટી જાય, ખાના થયું હોય તો બહુ ટ્રાફિક, ભયંકર ટ્રાફિક, અઠવાડિયામાં એકાદ દિવસ તો ભયંકર ટ્રાફિક થઈ જાય.
જે તો ટેકનિકલ એરર આપવામાં આવી રહી છે વીજ લાઇનની, તો બ્રિજની જ્યારે ડિઝાઇન બની ત્યારે વીજ લાઇનની ખબર નહીં હોય?
હા, એમને ટેકનિકલ ખોટી રીતે આ હેરાન કરવાના પ્રયત્નો, બીજું કંઈ છે નહીં. ટેકનિકલ એવી કોઈ એરર છે જ નહીં અહીંયા. જે સાહેબ લાઈન છે એ બાજુમાં છે, જો પુલ બનાવી તો લાઈન છે જ નહીં. પણ આ ખોટી રીતે ગમે તેમ કરીને ટેન્ડર એમને એમની જે ક્રિયા હોય પાછી પાડવાનો પ્રયત્ન હોય.
20% ટેન્ડર ઊંચું આપવામાં આવ્યું છે અને આમ છતાં જો કોન્ટ્રાક્ટર નિયત સમય મર્યાદામાં કામ પૂરું ન કરતા હોય તો પછી સરકારને આ બોજો પડી રહ્યો છે અને પ્રજા પણ હેરાન થઈ રહી છે. તો આ બાબતે હવે તમે પંચાયત તરફથી શું રજૂઆત કરો?
પંચાયત તરફથી અમે આરએમસીને રજૂઆત કરેલી છે સ્ટેટ હાઈવેને, અને હવે અમે મુખ્યમંત્રીને લેટર લખવાના છીએ તો ભાઈ ટૂંક સમયમાં અમે મુખ્યમંત્રીને લેટર કે આ ક્રિયા પૂરી થઈ જાય તો હવે પુલનું કામ થયું નથી, 10-15% થયું અને અત્યારે હાલ બી ગોકળગતિ કામ ચાલે.
સરપંચનું કહેવું છે, અહીં કામગીરી સાવ ગોકળગાય ગતિએ ચાલી રહી છે. અમે આ મામલે હવે ગાંધીનગર સુધી રજૂઆત કરીશું અને સીએમ કાર્યાલયમાં પણ ફરિયાદ કરીશું. વીજ લાઇનનું શિફ્ટિંગ પહેલા કરવાનું હોય કે કામ શરૂ કર્યા પછી, આટલી સીધી સમજ પણ જો અધિકારીઓમાં ન હોય તો તેને શું કહેવું? હાલ તો ભાંડુ ગામના લોકો અને વાહન ચાલકો આ અધૂરા બ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તેની રાહ જોઈ રહ્યા છે. Bureau report, Chakravat news Gujarati, Mehsana.